અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા સમગ્ર રાજ્યમાં તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ રેલી અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતેથી નીકળી હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી સંત ખેતેશ્વર સર્કલ ખાતે પૂર્ણ થઈ હતી આ રેલીમાં નગરપાલિકાના કર્મચારી શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો હતો રેલી દરમિયાન સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને આ રેલીમાં અંકલેશ્વર નગર સેવા સદન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ પૂર્વ પ્રમુખ વિનય વસાવા નગરસેવક સુરેશ પટેલ સહિતના પખવાડિયા સેવા અંતર્ગત નગરપાલિકા દ્વારા સસ્તા રેલીનું આયોજન કરવામાં આવ્યું આમાં સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા નગરપાલિકાના કર્મચારી સંગઠનના હોદેદારો નગરપાલિકાના સભ્યો જોડાયા હતા